પૂર્વ કચ્છ પોલીસે પૂર્વ કચ્છ જિલ્લામાં હથિયારબંધી જાહેરનામાના ભંગ કરી પોતાની સાથે હથિયાર રાખતા કુલ પાંસઠ ઈસમોને પકડી પાડ્યા છે, જેમાં સૌથી વધુ કેસો અંજાર તાલુકામાં કરવામાં આવ્યા છે. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, પોલીસ અધિક્ષક સાગર બાગમાર પૂર્વ કચ્છ ગાંધીધામ તરફથી શરીર સંબંધી ગુનાઓ બનતા અટકાવવા ગેરકાયદેસર રીતે પોતાની પાસે હથિયાર રાખતા અને હથિયારબંધી જાહેરનામાનો ભંગ કરતા ઈસમોને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના કરી ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ખાસ ડ્રાઈવના અનુસંધાને અંજાર વિભાગ નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી તથા ભચાઉ વિભાગ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડાના માર્ગદર્શન હેઠળ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનોને હથિયારબંધી જાહેરનામાના વધુમાં વધુ કેસો શોધી કાઢવા સૂચનાઓ આપવામાં આવી હતી, જેમાં જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનો તથા એલસીબી, એસઓજીની ટીમોએ મળી પૂર્વ કચ્છ જિલ્લામાંથી પાંસઠ ઈસમોને હથિયારબંધીના જાહેરનામાનો ભંગ કરતા પકડી પાડી કુલ પાંસઠ અલગ અલગ પ્રકારના હથિયારો કબજે કરી જાહેરનામા ભંગના કેસો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે, જેમાં સૌથી વધુ કેસો અંજાર તાલુકાના અંજાર પોલીસ સ્ટેશન અને દુધઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દાખલ કરવામાં આવ્યા છે. પૂર્વ કચ્છના અંજાર પોલીસ સ્ટેશનમાં તેર, દુધઈ પોલીસ સ્ટેશનમાં બે, આદિપુરમાં બે, એ ડિવિઝન ગાંધીધામ સાત, બી ડિવિઝન ગાંધીધામ છ, કંડલા મરીન ત્રણ, ભચાઉ પાંચ, સામખિયાળી પાંચ, લાકડિયા ચાર, આડેસર ત્રણ, રાપર ચાર, બાલાસર એક, ખડીર એક, ગાગોદર એક, એલસીબી છ અને એસઓજી બે એમ કુલ પાંસઠ અલગ અલગ પ્રકારના હથિયારો કબજે કરી જાહેરનામા ભંગના કેસો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.